પતી ગયું.
હવે બે બે હેપી મળ્યું હોય હાવ.
આ
तो कैसे हैं आप लोग?
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરી સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો અત્યારે છે આ મારો પાર્ટનર છે ને પાસારામ, એના ભાઈના ઘરે છે. એમાંય અમે જ લાઇટિંગ કર્યું આખા મકાનમાં, અંડરગ્રાઉન્ડ છે એને મકાન માલિક છે, પણ એને તો વાયરિંગ ખેંચવામાં વાર લાગશે. પણ છે ને અત્યારે નવું કામ લીધું, કાલે એમાં પાઇપિંગ કર્યા હતા, તમને બતાવું હમણાં. જો આ મકાનમાં છે ને પાઇપો ગોઠવેલા છે, બહુ આજ ભરાય છે એમાં, એટલે ઘડીક ઘડીક એ રહેવું પડશે. પાઇપો બેવડાનો વરે ને એટલે. બાકી તો આ વ્હાઈટ કલરનું મકાન છે ને એમાં પેલા દાદાનું મકાન છે, એટલે એ દાદાનું મકાન તો આજે પ્રોપર કામ થઈ જવાનું છે. હવે બાકી શું રહેશે, અહીંયા ધ્યાન રાખવાનું પાઇપો ભાંગીની કે બેવડા વરીની, એટલે ને ટાઈમ રહેશે તો એમસીબી બોક્સે મારી દેવું, એટલે દાદાનું પ્રોપર કામ પતી જાય. બાકી સ્વાગત છે ફરીથી Dj vlog આવી ગયો છે નવો બ્લોગ લઈને. વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને બતાવું કે આ પાઇપિંગ અમે છતમાં કેમ કરીએ ને એનું ધ્યાન કેમ રાખીએ ને આ ભરાઈ કરવાવાળા એનું ભાંગતોડ ન કરે એ પણ ધ્યાન રાખીએ, બધું આજે બતાવીશ. તો બની રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ઓકે,
ક્યાં પંખો પડે છે? હું બનાવે છે તું?
આ કેટલાક દીમાં બનાવી લે એલા તું દરવાજો? હે હે વેલ્ડર, આ કેટલા દીમાં બનાવી લે?
હા બોલી, બની જાય. હજી તમે આગળ આવ્યા.
એઠેનો મેન છે કે
હા.
ત્યાં પાછળ એના ભાઈના ઘરનો છે ને મેન દરવાજો, એને બનાવે છે વેલ્ડિંગ કરીને પ્રોપર. દોસ્તાર જ છે પણ, હા દોસ્તાર ખાસ તો એક જ છે પટેલ, તે ક્યાં છે કે ને ખબર નહીં, પણ બહુ ધરમના કામ કરે છે. કાલ બે દિવસ પહેલાં એનું સન્માન સમારોહ હતો, પણ એ પાઇપ બાંધવામાં બીજી રહી ગયો ને એમાં પોગાણું નથી, લગભગ પાડી દે આપણે ગાળો દઈ દઈને, એટલે વાંધો નહીં, દોસ્તાર છે એટલે માની તો જશે, બાકી તમને તો ખબર છે નહીં. ચાલો તો ઘડીક જોઈ લઉં બધમાં, આમાં ક્યાંય પાઇપ ઊભું રહેલ જ ને.
બોર્ડ ને બધું અંડરગ્રાઉન્ડ. બની રહેજો વિડીયોમાં, વિડીયો લાસ્ટ સુધી જોજો, બહુ મજા આવશે જોવાની. સેન્ટિંગ ભરતા હોય ને મને તો બહુ મજા આવે, એ બેઠું બેઠું જોયા જ કરું ને પાઇપોનું ધ્યાન રાખું. તો તમે જોજો, છેલ્લે સુધી જોજો. Dj vlog સ્વાગત છે. તો મિત્રો હવે રેતી આવી ગઈ છે, પાંચ દસ મિનિટમાં ભરાઈ ચાલુ થશે. મને તો બહુ મજા આવે ભરાઈ જોવાની. તો બની રહેજો વિડીયોમાં. ટ્રેક્ટર આવી ગયું છે તો બની રહેજો. બસ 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 બસ, લે પતી ગયું.
બે બે નું કપડા મળે કે મળ્યું હોય હાવ
આ પૂરો પૂરો. આ એ સાક્ષી વાળ વાળ. એ એ જો પાછી આવી જાય.
ગયા હે તારા કાકાને
સાક્ષી ગેંગી
પેલા હવારી ગયા હતા, એટલે હવારી ના ગયા હતા. તો એની મારી હાહુ ને તો એની ગયા હતા ગાડી લઈને તારા કાકાને દસ વાગે ગયા હતા.
ભૂરી ગયા, ભૂરી ગયા, ભૂરી ગયા. મારે હે મામાને મારે હે હે. ઓકે ફેમિલી, તો હવે ભરાઈ ચાલુ થઈ ગઈ છે. બતાવું હમણાં તમને. આપણા લાઇટના પાઇપ છે.
તો ભરાઈનું કામ ચાલુ થઈ ગયું છે, લગભગ બેથી ત્રણ કલાક થશે, કેમ કે એક વાગે તો ચાલુ કર્યું. હવે રેતી છે ને આવવામાં થોડીક વાર લાગી ગઈ, એટલે થોડુંક મોડું સ્ટાર્ટ કર્યું છે આ લોકોએ. એક વાગ્યાથી સ્ટાર્ટ કર્યું તો લગભગ ત્રણ ચાર વાગી જવા. એટલે મારે છે ને પાઇપની ધ્યાન રાખવાની છે. બેન્ડ વરે તો તો જોયું જ હશે, પણ ભાંગશે ને તો ખોટા અનુભવ કારીગર હશે ને ખબર હશે. બાકી સ્પ્રિંગ કાઢવામાં બહુ તકલીફ પડે ને વાયરિંગ ખેંચવામાં બહુ તકલીફ પડે. બાકી હવે તો હું સ્લેબ ભરે જોઉં બેઠો બેઠો ક્યાંક છાંયો મળે તો. જમવાનું બાકી છે, કાંઈ વાંધો નહીં, આજે થોડુંક મોડું જમી લઈશું. બાકી બની રહેશો વિડીયોમાં. ઓકે, તો બાકી આ એની બાજુવાળું મકાન છે, એમાં લાઇટિંગનું તો કામ પાઇપનું તો પરફેક્ટ થઈ ગયું છે. તો હવે જોઈએ, તમે કોમેન્ટ કરજો મેં જે પાઇપો બેઠાડ્યા છે છતમાં, અત્યારે સ્લેબ ભરાય કેવા લાગ્યા ને એમાં ફૂલ ગેરંટી, એ કઈ પાઇપ બુરાવાનો નહીં, બુરાય તો કરી તો ન લઈ, કાંઈ વાંધો નહીં, બની રહેજો વિડીયોમાં. પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને ઘેરે ગયો તો તમે જોયું ને તો જમવાનો ટાઈમ ન મળ્યો, કેમ કે ભરાઈ ચાલુ થઈ ગઈ ને મને ફોન આવી ગયો. હવે અહીંયા ભૂરી આવીશ પાણી, તો હવે વાંધો નહીં, આપણે અહીંથી ભરાઈ થઈ જાય ને પછી ડાયરેક્ટ સીધા આપણે ભૂરી ત્યાં જઈશું. હું વિડીયો તો જોયું ને આગળ બે બાજા બાય થઈ ગયું હતું, માન છૂટ્યું પડ્યું. માટે બની રહેજો. સોરી વધારે ટોર્ચર કરતો હોય તો માફ કરજો. ઓકે, તો ફેમિલી હવે લગભગ અડધો સ્લેબ ભરાઈ ગયો છે. અહીંયા લંચ બ્રેક કે ચા પાણી માટે હવે થોડોક આરામ કરવા ગયા નીચે મજૂર બધા. હું પણ અહીંયા છાયા નીચે આવી ગયો છું, તડકોય બહુ છે, પણ કંઈ વાંધો નહીં, બધી જોયું જાય, કામ તો કામ છે. અડધો થઈ ગયો છે, એ બિચારા કે મજૂર થયેલા કરે, અડધો થઈ ગયો છે બસ. હવે દોઢ બે કલાકમાં સ્લેબ કમ્પ્લીટ, પછી જવાનું છે ઓલા દાદા અહીંયા એક ફેન પ્લેટ મારવા, એટલે આજનું કામ પતી જાય. બાકી vlog અહીંયા પૂરો થાય છે. સો બાય, ખુશ રહો, રહેવા દો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરજો મારું કામ તમને કેવું લાગે છે. બાકી જેવી તમારી ઈચ્છા. સો બાય, નવા vlog માટે બની રહેજો Dj vlogs.